પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા અધ્યાય 11 વચન પહેલું અને બીજુંમાં આ પ્રમાણે વાંચીએ છીએ. હવે મરિયમ તથા તેની બહેન માર્થા ગામ બેથાનિયાનો લાજરસ નામે એક જણ માંદો હતો, જે મરિયમે પ્રભુને અત્તર ચોળ્યું હતું અને તેના પગ પોતાને ચોટલે લૂંછ્યા હતા, તેનો ભાઈ લાજરસ માંદો હતો. આ વચનોમાં મરિયમ વિશે કેટલીક બાબતો વાંચીએ છીએ. મરિયમ એક પાપી સ્ત્રી તરીકે આપણે જોઈએ છે, જેણે એક રાતે જ્યારે પ્રભુ ભોજન માટે શિષ્યો સાથે બેઠો હતો ત્યારે એક સંગે મરમરની ભરેલી શીશી લાવી, જેનું મૂલ્ય 300 દિનાર હતું. તેણે આવીને આ કિંમતી મૂલ્યવાન અત્તર પ્રભુના ચરણો પર રેડી દીધું અને આંસુ સારતા પોતાના પાપનું પ્રાયશ્ચિત કરીને તેમના પગોને પોતાના ચોટલેથી લૂંછ્યા. આવું કેમ? કારણ કે ઉદ્ધાર, તારણ, પાપોની ક્ષમા જગતની કોઈ પણ કિંમતી વસ્તુથી બહુ મૂલ્યવાન છે. તે પ્રભુની પાસે એટલા માટે આવી કે તે જાણતી હતી કે આ જગતમાં કેવળ પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ તેના પાપની ક્ષમા કરવાને માટે તેને અધિકાર છે. આ એટલા માટે કે તેણે સંસારના સઘળા મનુષ્ય જાતિને માટે પાપનો બોજ સ્વયં પર ઉઠાવી વધસ્તંભ પર પોતાને બલિદાન કર્યા અને મોયેલામાંથી ત્રીજે દિવસે સજીવન થયા, જેથી જે કોઈ તેમના પર વિશ્વાસ કરે તે ઉદ્ધાર પ્રાપ્ત કરે, તેમને પાપોની ક્ષમા મળે. જે પ્રકારે મરિયમે પોતાના પાપોની ક્ષમા પ્રાપ્ત કરી, કૃપામાં જીવન વિતાવ્યું, તેવી જ રીતે તમે પણ પ્રભુનો વાયદો, ભલાઈ અને કૃપા મેળવવાને માટે પ્રભુ તમને સહાયતા કરે. ધન્યવાદ.
શાંતિ મને દો જીવન મહી.